ગૌમૂત્ર અને ગોબરમાંથી દીવા અને ગૃહ સુશોભનની વસ્તુઓ બનાવી આવક મેળવતા રમેશભાઈ. છોટાઉદેપુરના સ્વામિનારાયણ હોલ, ફતેપુર ખાતે વડોદરાના સંયુક્ત ખેતી નિયામક એમ એમ પટેલની ઉપસ્થિતિમાં ખેડૂતો માટે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમના સ્ટોલોમાં ગૌમૂત્ર અને ગોબરથી બનેલા દીવા અને અન્ય વસ્તુઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. છોટાઉદેપુરના પાવી જેતપુર તાલુકાના લીંબાણી ગામના રાઠવા રમેશભાઈ, જેઓ બે હજાર અઢારમાં પ્રાકૃતિક કૃષિની તાલીમ મેળવી ઘન જીવામૃત, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર અને દસ પર્ણી અર્ક બનાવવાનું શીખ્યા હતા. પ્રાકૃતિક ખેતીના આયામોનો ખેતીમાં પ્રયોગ કરી સારું પરિણામ મેળવ્યું હતું. રમેશભાઈ જણાવે છે કે ગાયના ગોબરની વિશેષતા જાણી તેમણે ગાયના ગોબરમાંથી કીડિયા બનાવીને વેચાણ કોડિયા બનાવીને વેચાણ શરૂ કર્યું. ધીરે ધીરે તેમણે પાનમાં ગણેશજી, શુભ લાભ, ગોબરની માળા, ગાડીના કીચન, મોબાઈલ સ્ટેન્ડ, ગોબરના કવરવાળું ઘડિયાળ બનાવી વેચાણ શરૂ કર્યું. આ ઉપરાંત તેઓ કેસુડા, લીમડાના સાબુ, લીમડાના પાનનો અર્ક અને ગાયના ઘીમાંથી નસ્ય બનાવી વેચાણ કરે છે. રમેશભાઈ પ્રાકૃતિક કૃષિ અપનાવ્યા બાદ તેમાંથી મળતા ફાયદાઓ જાણી નવી પ્રોડક્ટો બનાવી સારું એવું વેચાણ કરી આવક મેળવે છે.
મારું નામ છે રાઠવા રમેશભાઈ કડવાભાઈ, ગામ લીંબાણી, તાલુકો જેતપુર પાવી. હું જ્યારે કુકમાની અંદર બે હજાર અઢારની અંદર જે તાલીમ લીધી પ્રાકૃતિક કૃષિની પહેલાં, તો ત્યાં અમે પહેલાં તો ઘનજીવામૃત, પછી નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર, દસ પનેરક બધું શીખીને આવ્યા. એના પછી ઘરે પ્રયોગ કર્યો. પ્રયોગ કરી અને પાયાના ખાતર તરીકે બબે વાર જે આ ઘનજીવામૃત આપ્યું તો અમને રિઝલ્ટ સારું જણાયું. પછી વર્મી કમ્પોસ્ટ બનાવતા ગયા. પછી એમ કરતાં કરતાં કીટ નિયંત્રણ માટે નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસ અગ્નિસ્ત્ર, દસ પનેરક આવા કીટ નિયંત્રણ માટે અસ્ત્રો વાપરતા ગયા, તો એનું રિઝલ્ટ અમને જે રોગ આવ્યા પહેલાં વાપર્યું તો ત્યાં સારું મળ્યું અને લગભગ પંદર દિવસે એકવાર મારતા ગયા, તો એમ કરતાં કરતાં રિઝલ્ટમાં સારું જણાયું, તો અમે આનું પાછળ પોતે બી વાપર્યું અને ખેડૂતોને બી વપરાયું. અને પછી ગૌમય ગોબરમય વસ્તે લક્ષ્મી એવું જાણ્યું, તો એના ઉપરથી અમે ગોબર પ્રોડક્ટ બી ચાલુ કરી. તો ગોબર પ્રોડક્ટમાં પહેલાં તો અમે સ્ટાર્ટિંગમાં જે આવા નાના નાના કોળિયા બનાવતા, દીવડા, પછી આવા ડિઝાઇનવાળા કરતા, અને એ શરૂઆતમાં જ અમે બનાવી અને લોકોને એક રૂપિયે વેચતા તો બી નહોતા લેતા, પણ ધીરે ધીરે પ્રચાર પ્રસારણ થતાં આ અત્યારે અમારે ત્રણ રૂપિયા ને પાંચ રૂપિયા એ બી જાય છે. પછી પાનમાં એક ગણેશ બનાવીએ છીએ, ગણેશ અને આ શુભ લાભ આવી પ્રોડક્ટ બધી બનાવીએ છીએ, કિચનો બનાવીએ છીએ. પછી એક ગોબરમાળા છે. આ ગોબરમાળા બી અત્યારે કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી કે ગોબરની માળા જ બનાવી, પણ એક નાની સરખી ચીપ મોબાઈલની અંદર જે બનાવે અને ચોંટાડવામાં આવે છે તો એ રેડિયેશન રોકતી હોય તો ગોબરની આખી માળા જ જો આપણે બનાવી અને પહેરી દઈએ તો આપણું રેડિયેશન ઘણું ખરું રોકી નાખે. એ માટે અમે ગોબરની માળા પણ બનાવીને વેચીએ છીએ. અને ગાડીની અંદર જે આવા નાના નાના મોલ્ડ બનાવીએ છીએ, જેને આ કિચન, ગાડી કિચન, આવા કિચનો પણ બનાવીએ છીએ. એટલે ધીરે ધીરે એમ કરતાં કરતાં મોબાઈલ સ્ટેન્ડ, ગણપતિ, આ ગણેશજી બી બનાવીએ છીએ. ધીરે ધીરે કરતાં કરતાં અમે એવું થોડું થોડું પ્રોડક્શન કરતા ગયા તો એની અંદર હું અત્યારે આ એક ઘડિયાળ છે, આ બી ગાયના ગોબરથીનું કવર છે, એની અંદર જ બનેલું છે ઘડિયાળ પણ. અને બે વર્ષથી અમે આ કેસુડાના, લીમડાના સાબુ બી બનાવીએ છીએ અને એનું રિઝલ્ટ બહુ સારું છે અને અત્યારે મોટા પ્રમાણમાં જે વેચાણ થઈ રહ્યું છે લીમડાના સાબુ. પછી આ ગોનાઇલ છે, જે લીમડાના પાનનો અરક અને પાઇન તેલ જે નેચરલ આવે એમાંથી અમે ગોનાઇલ બનાવેલું છે, જેથી કરી અને પેલું કેમિકલવાળું ગોનાઇલ વાપરીએ તો એની બહેનોને શું છે, ફેફસાની અને શ્વાસની દ્વારા ફેફસાની અંદર આડઅસર થાય, આ કોઈ જાતનું આડઅસર ના થાય એ માટે અમે આ ગોનાઇલ બી બનાવીએ છીએ. અને આ ગૌમૂત્ર, ગૌમૂત્રની અંદર એકસો આઠ પ્રકારના રોગો નાબૂદ થાય છે, તો એની અંદર અમે આ ગૌમૂત્ર પોતે બી યુઝ કરીએ છીએ અને વેચાણ બી કરીએ છીએ. પછી આ નસ્ય જે બનાવવામાં છે, નસ્ય ગાયના ઘીને આકાશ તત્વમાંથી બનાવેલું છે. એટલે ગાયના ઘીની અંદર બે પ્રકારના તત્વો આવે છે, એક આકાશ તત્વ અને પૃથ્વી તત્વ. તો એની અંદર આ જે નસ્ય છે એ આકાશ તત્વનો ઉપયોગ કરી અને બનાવવામાં આવેલું છે. તો આ નસ્ય આપણે સાંજે સૂતા ટાઈમે બે બે ટીપા આમ નાકમાં નાખીએ અને ઓશીકું આમ રાખીને અડધી કલાક સુધી રાખીએ રોજ, તો એની અંદર તોતડાપણું આવતું હોય, જે નસકોરા બોલતા હોય કે કોઈ નસ બ્લોક થતી હોય કે કોઈ બી અહીંથી ઉપરના ગળાથી ઉપરના કોઈ બી રોગો ખાલી સાંજના બબે ટીપા નાકમાં નાખવાથી નસ બ્લોક થતી હોય તો બી ખુલી જાય એવું આ નસ્ય છે. આવી રીતના અમે જે પ્રાકૃતિક અંદર આવ્યા પછી અમે નેચરલમાં જેમ બને ને એમ થોડી એક એક પ્રોડક્ટ વધારતા જઈએ છીએ અને આજે અમારી અંદર ઘણી પ્રોડક્ટ અમે બનાવી છે અને બીજી બીજી ગૌશાળામાંથી અમારી પ્રોડક્ટ ત્યાં જાય, ત્યાંથી અહીંયા લાવી અને આ રીતના અમે પ્રોડક્ટનું વેચાણ ચાલુ કરેલું છે અને આ રીતના અમે કામ કરીએ છીએ. જય ગૌ માતા.